એટલે આ રાજુ પાણી વાળવાનું તો અધૂરું હોક કેટલું હાર ખબર નહીં, ચેટલું હજુ આવ્યો નહીં. અરે મારા કેટલું અધૂરું હોય આવો કહેવા આવે તોય ખબર પડે કઈ. પાણી હારું મોટર ઓછું કાઢે ને.
એટલે આ શંભુભાઈ, મારા પીર્યું આવું કોઈને વારવાનું હોય તો ફોન કરીને બોલાવી લો હવે તમે.
હો બોલો. ના ના, વારવાનું હજુ?
ના, પતી ગયું મારા પીર્યું.
હા, એટલે આ દિનભાઈ વારવાનું
પીર્યું પીર્યું. આ તો ફોન લગાવી તો આવી જાય. પાવર હોય તો ખોટો બોર બંધ પડી રહ્યા નહીં.
લગાવી દઉં જરા ને, એમને આવવાનું વારવાનું તો હજ.
હા, થોડી વાર બોર બંધ કરો, હું જાઉં ઘેર.
એવું કરું?
હવ.
હારું, વાંધો નહીં.
આવી ટાઢમાં યાર તમારે તો પાણી કાઢતું નહીં બોર બરોબર.
એટલે જપણા બોર સર્વિસ કરવાનું થઈ ગયું, મોટર બીજી નાખવી પડશે યાર.
સારું, વાંધો નહીં, હેડો ફોન કરો, હું જાઉં.
હા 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 વાંધો નહીં.
હો.
હલો દિનભા, હા પાણી વારવાનું તમારે? ઓહો વાહ, ના રાજુભાઈ પી દીધો, તમારે વારવાનું તો આવી જશે જલ્દી હો. હા હા વાંધો નહીં. હોવે હોવે, એટલે ભલે ને બે દાડા જાય બે દાડા, પણ તમે તાર આવી જાવ ને. એટલે પાણી તો ઓછું કાઢે, પણ શું કરીએ કે એટલે એ તો સર્વિસ કરાવીશું પછી. હા વાંધો નહીં, આવી જાવ હાલો. હા એટલે ઘટુ, એ બોર બંધ કરીએ, દિનભા આવે તો હજી.
હા કાકા,
હો હા, જા જલ્દી, હવે આવે તો હજી.
કર દો. હા.
લે લખડી તો જાઓ
આ ગામમાં જઈને આવ્યો હતા.
ગમે છે ને.
હો,
અરે મારે પાણી વરસ યાર, 2 કલાક બાકી છે. જરા ને આપણે આવીએ થોડુંક પાણી વરસ.
આવું જ ખરો, વાર તો નહીં લાગે ને?
અરે વાર તો લાગશે, 2 કલાક જ ખાલી જવાનું આપણે. કારણ કે 8 કલાકનો પાવર, 6 કલાક તો પતી ગયા, 2 કલાક રે.
2 કલાક જ જવાનું.
2 કલાકમાં શું હોય એમ.
અરે હેડો તો આવું તા.
હેડો તો હેડો હેડો.
હેડો
ફોન આવ્યો તો મારા ભાઈબંધનો,
તો પછી આવું તો પડશે મારા તમારા અંગાત, તમે મારા ભાઈ બંધ.
અચ્છા બુજીનો ફોન આવ્યો તો કે હેડો ફટાફટ. તો મેં કીધું હતો નહીં, હેડો આવું.
એમને કેવું હતું ને કે ચાલુ કરી દેજો, અમારે તો ઢારીઓ બારીઓ કમ્પ્લીટ એવું.
એ કહી દીધું મેં બધું ચાલુ કરવાનું કહ્યું હતું, પણ જો કર્યું ના કર્યું ખબર નહીં, પણ વાત કરી લઈએ આપણે, જઈએ હવે પહોંચી ગયા તો કહી દઈએ કે ચાલુ કરી દો, એટલે અમે બે જણા વાર લઈએ થોડુંક.
હો હો.
એ શંભુજી, લે ચાલુ કરો હેડો યાર, પોણી હવે.
ચેનલ હું બંધ કરતો રાજુભાઈ જતા ને
એટલે ચાલુ કરો ને યાર, હવે ફટાફટ વાર લઈએ અમે. અમારા ભાઈ ઘર લઈને આવ્યો એમ.
ચેનલ રાહ જોડે બે રહ્યો હતો.
એટલે ઘર લાવ્યો યાર, કરો ચાલુ હેડો, હવે ફટાફટ પાવર જતી રહેશે એમ.
હા હેડો ચાલુ કરીએ હમણાં.
એટલે શંભુજી ચાલુ કરો યાર, કરો ચાલુ હેડો.
હા હા કરું હેડો.
હવે જવું યાર, ચાલુ કરો શેતમજી એમ.
ચાલુ કરી બરાબર.
ચાલુ કર્યું?
હા હા, જાઓ.
હા, તો હવે જઈએ છીએ તમે.
હા, જલ્દી જજો બા.
હા હા, જઈએ છીએ.
હા હા, લખોજી બે બા વાતો ના કરો.
લખાજી, અરે કમ્પ્લીટ બધું છે.
હરખું બોધજો
પેલ બાજુ વરા ને તો સુધી આવું તૈયાર કરી રાખીએ એમ. એટલે પછી પેલો પીરે ને એટલે ડાયરેક્ટ આપણે ચાલુ કરી દઈએ, બરોબર?
તો ચાલો, બરોબર.
હા, પછી
હરખું બોધજો, પણ આ તૂટી ના જાય.
અરે ના તૂટી યાર, જોરદાર ધારીઓ બનાવું એમ, જબરો બનાવું.
થાકો જ કહેજો બા, મદદ તો કરાય હો.
ના ના, થાક તો ના યાર, તમે કેવી વાત કરો? આ તો હે ને પેલા બહુ પાણી વાળી જોરદાર મજા આવશે એમ. આ ધારીઓ આખો ઠેઠ બનાવેલો ને એટલે આપણો પછી અમે ડાયરેક્ટ વાળી દેવું.
હા,
આ તો વારવાન કરવાનું એટલે ચાલે એમ.
આટ લાગી તો બનાવવું જ પડે ને.
છૂટું જ જવા દેવાનું આપણે.
છૂટું જ જવા દેવું હો.
આવું છૂટું જ જવા દેવું,
બારો બારો બોધવાનો જ નહીં એમ ને, એ સારું.
કશું નહીં બોલ.
લાવ બોધાવું,
તમે જો કોઈક હંગાત હોય ને તો મજા આવી જાય એમ. એટલે થોડુંક તમે બોલો, બરોબર?
લાવ લાવ થોડું બોધાવું. હેલો,
એટલે ચિંતા નહીં કરવાની એમ. તો બે જણા હોય ને તો મજા આવે, વાતો કરતા જઈએ ને કોમ થઈ જાય આપણું.
તું આ બરોબર શેડી નહીં. ચાલો તો ટ્રેક્ટર વાળો
એટલે યાર પેલા બોલાય તો પણ હવે એમ કહેવાય.
ભલે
આ શેડો મેં કહ્યું તું આ આગો લઈ જા, પણ ના લઈ ગયો મારો. આવડો મોટો શેડો શું કરવો?
અને એમ તો કહું આ બરોબર શેડ્યું નહીં.
ક્યારે જવાનું?
બારી બારી જોવાનું જોતા આવજો બા.
જોઈ આવું, જોઈ આવું.
તો લગી હું આવું બોધ દઉં.
વાંધો નહીં.
કાકા, કાકા, શેડવા કોણ જવાનું આપડે?
હા. ચલો,
કાલે ટ્રેક્ટર નું શેડવાનું હોય કોઈનું
શેરવા જવાનું હું લે.
જવાનું?
હોવે.
કોણ હોય?
લે તો પેલા બે જણો શેરવા જવાનું.
બે જવાનું.
આવું જાય ને તું?
હોવા હોવારમ જઈને.
હારું હારું, ડીઝલ બીઝલ પૂરી આવજે ભાવ.
એ લખાજી,
હા, પુરાઈ દે.
હા
આ બોલ તો મને બંધ કરી દીધો છે.
હા.
એટલે શંભુજી, અરે યાર બોલ તો બંધ કરી દીધો યાર.
હા, બોલો બોલો. એટલે પાવર જતો રે યાર.
અરે ના જાય પાવર એટલા મજા રહ્યો.
તા
એટલે અમાર તો યાર બે પાડીએ પીધો ખાલી, બીજું બધું બાકી પડ્યું.
બાકી રહી ગયું યાર?
તો શું, મારે તો 10-15 કલાક પડી જાય, તમને ખબર નહીં?
યાર ખબર યાર,
તો ભાઈ 2 કલાકમાં થોડું પતી યાર.
પણ પાવર જતો રે એમાં હું શું કરું યાર?
તમારે બોર પાણી નહીં કરતું,
એ યાર લખાજી,
એટલે એક કદી કદી પાણી કર
ખેતરમાં કમ્પ્લેટ પોકી નહીં રહ્યું.
હા,
તા
બે પાડીઓ મોન પીધો નહીં, એ ને નો હતો સાવાર.
એટલે પારિયો હરખો બનાવ્યો હતો ને તમે?
પાડીઓ તો એક નંબર બનાવ્યો હોય ને યાર. પાડીઓ થોડું કેવું?
બોર હરખો કરાવો, હરખો કરાવો બોર.
એટલે વીઘામ ચાર પારિયો ના બનાવતા પણ હરખો બધજો.
એટલે વીઘામ ચાર કોઈ બને યાર, વીઘામ તો 10 પાડીઓ બને યાર. નેનો નેનો બનાવ્યો, નેનો નેનો બનાવ્યો.
એટલે માપનો નેન નેન નેનો પારિયો બનાવો તો જલ્દી
આ તો ચાર વાર પડ્યું ખાલી બે પાડીઓ.
જલ્દી પોણી જાય.
એક આમ તો એક પાડી થાય, એ તો નેનો નેનો પાડીઓ બનાવ્યો ને એટલે બે પીધો, ને બે ના પીવે એમ ના પીવે.
હમ, એવું હે?
નાના નાના પારિયા બનાવે, પણ મારે તો ફાયદો જ છે ને. મારે તો જેટલા કલાક જાય એટલા પાણી પૈસા આવવાના છે ને.
તે હેડો અમે જઈએ તા, બરોબર?
હા હા, વાંધો નહીં, કશું વાંધો નહીં.
કાલ આવે એટલે ચાલુ કરી દેજે એમ, બરોબર? બીજા કોઈને હાલતા ના પા, જો બીજા કોઈને હાલે તો પછી મજા નહીં આવે એમ.
ના ના, વાંધો નહીં.
હો હા હા, ટાઈમે આવી જઈશું.
હા, વાંધો નહીં. હો, ટાઈમે આવી જજો બા.
બરાબર તમે.
હા હા, હા તો જ્યાં કાલનું શું?
પોણી મારવાનું હ તો તું ધારી હરખો કર, હું બોર ચાલુ કરાવતા આવું.
હું એકલો ડાયરો કરું, હું હંગાત આવું.
હા હેડ, તું હરખું કર્યો તો આપણે આવીને ડાયરેક્ટ ચાલુ ના કરતો
અને આ ગાબડા બાબડા ઓડીને આયા તો તાળ હે.
તો તમે તારની દવા પીને આયા.
દવા પી પડે તાર નહીં યાર. તાળ વાયો તો તાળ જ નહીં.
આ તો હ
તો હતા.
લે જોઈએ બોલવા.
તે ભુકાજી, ફોનમાં જોવાનું ઓછું રાખો, બહાર જોવાનું વધારે રાખો.
પોપટલાલ, કેટલા વાગ્યા તમે યાર? ક્યારનો પાવર આવ્યો?
હા, મોટર બોટર ચાલુ કરો હેડો.
ચાલુ ના કરે યાર, ચાલુ ના કરે તમારે અહીં ખેતરમાં યાર.
આ ચો ગાડી ચાલુ કરવાનું તું? કોના
હા, અમારે કુવા વાળા ચાલુ કરવાનું હેડો.
અમારા ખેતરમાં ચાલુ કરે યાર, કુવા વાળા યાર, પાણી વાળાનું
કેટલા વાગે કહ્યું તું? કેટલા વાગે આ એટલે ચાલુ કરી જા.
11 વાગ્યા, 11 યાર.
ચાલુ કરતા હું.
અમાર પીવા બીવા ના હોય, ખાવા ના હોય.
આવો ચોટા બોર્ડર ને મોકલ્યો છે.
ના તો કારીગર
હા,
આ કઈ કરે દોઢ થયું આવું.
કારીગર કે કરે
પીરા હરખું પાણી વાંચજો.
કાકા કરી નાખ્યું ચાલુ.
એ પોપટલાલ ચેક કરે અને વિશ્વાની આવે તો બોર્ડ ચાલુ થયો
મને વિશ્વાસ જ નહીં આ માણસ ઉપર. હેઠ જોતા આઈએ આપણે.
યાર. ખોટા ખોટા કલાક લાગે યાર.
ચાલુ છે.
અને પીવાના પૈસા લઈ જાય આવા તો. તો ચાલુ થયું પાણી ની હારા.
ચાલુ થયો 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 થયો. ને કરે ને
આ પીપળું ભરાઈ
પીપળું ભરેલું જ છે.
ભરેલું જ છે ને, તો ચાલુ થઈ ગયું હેડો.
હા, આ થાય ને વાઇબ્રેશન થાય ને ચાલુ થઈ ગયું.
હા, તો ચાલુ થઈ ગયું.
હે ફટાફટ.
અરે હું કશું કરવા નહીં યાર, હું ઊંઘવાનો હવે યાર.
પણ ડારે હરખા કર્યા નહીં, કહ્યું નતું તો ઉભી રહેવાનું તને.
અલે આ યાર તમે એકલા એકલા, મને યાર બીક લાગે એકલા એકલા.
આય ઓમ હેડ નહીં પા.
એ માટી ને ઢગલા બગલા યાર વચ્ચે કરી મેલે યાર. અમે બુદ્ધિ જ નહીં બોરવાળા, આવું ને આવું કરે યાર. લે પંજેથી. અરે યાર પોપટલાલ, આ દોતા જ છે યાર.
તું હુર કરવા લઈ ગયો તું?
એટલે હા, હુર કરવા ગયો ને તને આ દોતા હું કાઢી અને 20 નો દારૂ પીધો તો મી.
હવે એ નહીં વાપરો આમાં, જે હોય એ જ વાપરવાની, એને જ બોધવાના આમાં.
અરે મને તો પાણી યાર નહીં બંધાય યાર. પેલા લઈ આવ નવી.
નવી કોઈ ના હાલે આપણો નવા, આવડે જ બોધવાનો.
અને માટી આવે આ જો દોતો જે તમે જ નહીં મી.
હા, ચાલુ કરે બોધવાનું, પછી હું બોધું.
મારે ચાલુ કરવાનું
હા, તારે જ ચાલુ કરવાનું તા.
આવું ને આવું કરો યાર તમે. અહીં બધું આમ આડું બધું ઊભું
હા, એ જ. ઓમ બોધ ના, ઓમ એમ બોધ,
ખેતર આમ નહીં આપણું આમ બધું.
પેન વચ્ચે બોધ પેન.
તમે યાર આવું ને આવું કરો
અલે અહીં અહીં ઓમ, આ વચ્ચે બોધ, ઓમ ઓમ પાડ્યું થાય, ઓમ ઓમ.
ઓમ. હા એમ બોલ.
આમાં માટી આવતી નહીં યાર, આવું ને આવું બુકતું લઈને આયા.
એ તો હવે કર્યો એટલે ભોગવો.
મેં થાકી ગયો યાર હું તો.
એટલા ભાઈ હજુ તો આટલા આટલા આવ્યું નહીં તું
બહુ બધી યાર, આટલું બધું બધી મેં.
ને બોધ હજુ આ એક એક પાડી જ બોધ આખું આખું ખેતર પડ્યું છે.
આવે યાર, આવું ને આવું તમે કરાવો, મને તો કશું કામ કરતા નહીં, મને તો બધું મને કરાવે બધું.
આજે આપણે પી લેવાનું એમ,
પીરે તો સારું યાર, રોજ રોજ ઉજાગરા કરવા.
આજે પી જ રહેવાનું એમ. એટલે આ ભુગાજી બોર ચાલુ કરો એનો.
હા દિનભા,
બોર ચાલુ છે.
શું વાત કરો?
આ પોપટ એવો આયા હતા, પણ આજ વારો મારો હતો તે મેં તો કહેલું હતું પોપટ એમને કે આજ આવવાના હતા પાણી વાળા.
એટલે મારું અધૂરું પડ્યું યાર. એટલે આ શંભુજી જોઈએ હતા.
હશે ઘેર હશે.
એટલે એમને કાલ મને કહ્યું હતું કે કાલ આવી જજો, કે કાલ પૂરું કરી દઈશું તમારું.
કાલ ચોહી હાલ, આજ તો અમારો વારો હતો તેવા ચોહી તો મને હાલ.
શું કરીશું ભાઈ? મને હવે ફોન
પોપટ એમને કહેલું હતું મારે.
બનાવીએ તમે ફોન કરો, ફોન કરો.
કરવો પડશે એમ, ફોન કરવો પડશે મારે. શંભુજી ફોન કરું. હા શંભુજી, એ ચો હતા યાર? ઘેર હોય એમ? એટલે આવો ને જલ્દી યાર, આ મારે પાણી કાલનું અધૂરું તમને ખબર નહીં. પછી પેલું પલાણું પેલું હુકાઈ જાય, થોડું ચાલતું હશે યાર. ઓ અમને તો કોઈને ચાલુ કરી આલ્યું આ તમારા ભાઈ તો. હા આવો જલ્દી આવો, આવો આવો ફટાફટ આવો, આવો ભાઈ વાત કરીએ એમ. ઓહો હા
હવે આ દિનભર એમને પાણી અધૂરું હોય, આ બોરો અમને ચાલુ કરી આલી છે, બંધ કરી આજે. પેલા પેલા અધૂરું હોય બજાર, ખબર ના પડે આને. બંધ કરી આજે પેલા. બંધ કરી હવે ખબર પડશે કોણ વારી આલ્યું. અધૂરું બાચી મેલીને બીજાને વારી આલે.
ભાઈ, પણ આપણે ને આજ પાણી ચાલુ થાય ને આપણે પી જઈએ એમ.
સારું યાર, પીરે તો રોજ કેટલા.
એટલે આ શંભુજી આવી ગયેલો. એટલે શંભુજી આ યાર અમારું અધૂરું હોય, ચમ આમ કરો? ચાલુ કરી આલો ને યાર.
આજે અમને પાણી બાકી એટલું કાલનું બરાબર, એટલું પૂરું કરી આલો પેલા.
અને આ વારો મારો હોય યાર આજને, પણ પોપટ એમનો વાયદો કરેલો હતો આજનો મારે.
એટલે પણ ભાઈ હમણાં અધૂરું યાર.
તો વારો મારો હતો પણ મારે તો પેલા વાયદો કરેલો તો આલુ તો પડે જ નહીં.
એટલે વખત આલો ને યાર, આટલો દાડો આલો ને.
એટલે અધૂરું એટલું તો હાલ દો, પછી તો તમે તારે વારજો.
તો અમને તો 4 દાડા જાય એવું કોની હોય. આજનો દાડો જો કેટલું પૂછો.
તે પાણી તો વધારે જાય એવું, પણ બધું નહીં પાવાનું એમ.
અરે બધું નહીં વારવાનું, જે તું 2 વીઘા બે બે વીઘા નહીં પાવાનું.
પેલા પોપટની વાય વાર આપવાની હવે વાય પાર લોડીઓ કરશે.
એટલે યાર તમે પણ મારા ભાઈ બંધ યાર સમજી ને થોડું.
હું તો સમજેલ જ છું, હવે નહીં મેળ પડે તમારા.
એટલે હાલો યાર, એટલું બાકી તો એટલું પૂરું કરી આલો યાર.
ના મારે મારું બાકી હતું તોય તમે મને નતું આલી પોની.
એટલે યાર એટલું તો સમજો યાર.
તો મારે પેલા પોપટની વાય એમને આપવાનું હતું એટલે
અરે એમનું આધાર આધાર પેલો અધૂરું એ પૂરું કરો ને બીજા બીજાને જાઓ પેલું કરવા યાર તમે.
મારા વાળામાં તો તમે મેં અધૂરું રે. મારા વાળામાં તો મારા વાળાને ચાલવું પડે ને મારે.
અરે ફરી તમે મારો વારો તમે લઈ લેજો, પણ અત્યારે એમનું પૂરું કરી આલો યાર.
લે બોર ચિયાએ બંધ કર્યો લે.
બોકાજી બોર તો બંધ કર્યો.
લે આ પાણી ભરવા
પાણી કોઈ ના મળે, અમારા મારું નહીં પાણી
પોણી તો અમારે ચાલુ નતું તા.
તમારા વાળા વારવાનું હોય પાણી આવે.
યાર.
અરે આ ભાઈ,
અરે પોપટલાલ, મારા વારામાં અધૂરું પડ્યું યાર.
તમારો વારો નહીં યાર. તમારા વાળા ને અમારા પાણી આવે.
અમાર વારો આજ અમારો.
અરે મારે અધૂરું પડ્યું પડ્યું.
પણ વારો આજ મારો.
અરે પણ તારું વારું જોઈ આવી ગયું. બોલો બે મહિનો તારું જોઈ વારું હોય.
અમારો વારો લે,
વારો હમણાં તો અમને વારો આવ્યો.
અરે અધૂરું પાણી હેલે આપણો
મારા વાળાનું પાણી હમણાં જ જાય.
અરે પણ અમનું કાલનું અધૂરું મેં કહ્યું તું કાલ વચાઈ વાત નહીં જોઈએ યાર.
કાળું.
એ તો
તમે એમ કહું
ના ચાલે, આ બધું થોડું ચાલતું છે.
બધું કાલે જોવાનું અમારે. કાલનું કાલ થઈ ગયું, હવે આજે અમારો વારો હ.
અમારે તો ના આવવાનું પાણી.
મારા વાળાનું પાણી હમણાં બેનામાં જ જાય, બીજું તમારું હમણાં વાળાનું તમારામાં જાય.
બસ તમારે નહીં મળે, નીકળો નીકળો.
અલ્યા
એટલે તું જાણે લે ના આગળ હમણાં તરત ના.
હવે જાય ને આજ તમે તમારો વારો હતો અમારો આલ્યો.
અમારો વારો
અમે વારે બંધ બંધ કોને બંધ કોને કર્યો?
તમારા વાળામાં તમારે વારવાનું ભાઈ.
બોર મેં બંધ કરી દીધી, બોલો શું કરવાનું?
અમાર
વારો અમારો હતો આજે.
અરે પણ અધૂરું હોય એમનું છે પાણી,
તમે શું કામ બોલો? બે ભાઈ વાતો નહીં કરતા યાર. તમારે ચા બોલવાનું આવે વચ્ચે?
પાણી અધૂરું હોય.
પણ અમારે બેન બંધ થઈ ગયો.
તમારે શું
મારે અધૂરું હો.
શાંતિ રાખો. તમારે શું કરવાનું? પાણી અમારે આપવાનું નહીં આપવાનું?
તમારામાં જ ચાલુ હતું ને.
તો તમારા ભાઈને કહી દો, તમારા મેર કાલે તમારા વાળા તમે વાર જેમ કહી દો.
કહ્યું મેં કે કાલે લે તમે વાળો, અહીં આજનો દાડો પીરે છે અમનું.
અલ્યા તમે હે ને તમે કાલે આવજો.
કાલે નહીં મારા અત્યારે અત્યારે બોર ચાલુ કરે પોણી
અમારા વારો
એ મારે પેલું હું કઈ જાય, પેલું એવું થાય, પાછું કરવાનું?
મારે છે. અમને એવું કાતું તો અમને
અરે પાણી અધૂરું હોય.
તમારું વારવેલું હો, અડધું વારવેલું પડ્યું હો.
ભાઈ મેં અડધી લગી પાણી બધ્યો.
એમ થોડું ચાલતું હશે યાર.
અમારે પાણી વારવું પડશે આજે, નકર બોર ઉખાડી નાખી દે હું.
ઓય બોર ઉખાઈ નાખું એટલે તને ખબર પડે હે? બોરે નથી બના, બોરે નથી બના, બોર ઉખાઈ નાખું એટલે
એ રવા દે, રવા દે, તું પીધેલો હો.
શું પીધેલો? હા પીધેલો એટલે એવું કરવાનું, બોર ઉખાઈ નાખું એટલે તને ખબર પડે હે?
મને મારી મને મારી મને મારી
બોર ઉખાઈ નાખું એટલે
પણ મારો અમારો હતો.
આ પાણી આલો, પાણી આલો, પોતાના પૈસા મારી જાય. અને જોઈ રહ્યો, શરમ આવી જાય તો શરમ આવી જાય એમ.
અલે ઘેર ઉપર તું ઘેર યાર લઈ ગયો પણ એ પીધેલો ક્યાં લઈને આવે તું ઘરે?
પણ એવો પીધેલો પણ મારો અમારો નતો. તમે અમને નતું કહ્યું.
એટલે પણ તું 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 વચ્ચે તો બોલો, આ ચાદર ઓળી નાખી
પીધેલો ક્યાં લઈને આવે?
ચાદર ઓઢીને આયા તો તારે નાઈ દેવાની હે?
તે શું કરવાની?
વાત કરે તો અરે પોણી નહીં મળે તમારે તો.
એટલે મારવામાં થોડું ચાલતું છે યાર. મારવા આવી જાય.
પોણી તો આજે ચાલુ.
ખબર પડે પાણી અમારો વારો એટલે નહીં મળે.
અમારો વારો, અમારો વારો આજે.
એ ભલે ગમે ત્યાં વારો નહીં આવે પાણી તમારે.
અમારા પાણી
અડધું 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 પાણી ચાલુ તો અમારે અડધું પાણી ચાલુ હતું.
તે મારી નાખ્યું મને
નહીં,
પાણી નહીં મળે તમારે, જાઓ.
નહીં મળે પાણી.
ના તો શું મારા પોણી અમાર આ બોકાજી તમે ખૂણો છે ને બે
તમે ગમે તેમ કશા નહીં મળે પાણી. આ તમે ભલે વારો એમનો હોય ને, પણ અમે વારો ના ભલે એટલે તમારે નહીં મળે પાણી.
મારો અમનો હતો.
જાઓ.
મારો તમારો તમે નતું કહ્યું.
હવે આવો પીને આવ્યો તો
આ બધા કઈ રહ્યા ડોલા.
લે, આવો તો હારું ભીમ જેવો કોઈ.
તારા કાકા વાળી હમણાં વી હાથની હતી તે ખૂણા
એ છોકરા શું કર્યું?
કર્યો છે?
અમે લાઈ કરવા અમે લાવવાનું.
અરે આને નાખી કેમ નહીં વાળા વાગા નહીં તું.
અરે તું શાંતિ રાખી યાર, પોપટી વાળું વાળો. અરે પેસો વેરાઈ જશે તારે યાર.
પાણી તમારા વધારે છે.
અરે નહીં આવે.
બતાવી.
કોળી બોળી તારા કોઈ નહીં આવે, જાઓ. જે થાય.
પાણી આ બોર નહીં રે ભાઈ, હવાલ લાગી ના.
અરે પણ એમ નહીં, અમે મોટાની વાતો કરતા છોકરા શું હોય?
ના જાય
એટલે વચ્ચે બોલાયો.
તે શું હોય?
પાણી બોળી નહીં મળે, જાઓ.
છોકરાને મારવાના, અમે મારવાના.
છોકરાને મારવા તમે.
ભલે
નહીં બધા જાય હેડો.
બોર ઉખાડું.
મારા ભાઈનો વારો હોય ને તો તમારે પાણી નહીં જાઓ.
જા જા, આપડી કાર્તિક આમ કા ખોલ નાખ, ખોલ નાખ, ખોલ નાખ.
હું બોર ખોદ નાખું, બોર ખોદ નાખું.
આ પીવાનો તો આવ્યો નહીં ભાવ. 5-5 વાળાનો બાકી.
લેવા તો કાલ ઘરે આવી જાવ, નહીં આવતા.
શું આજે 5 વાળાનો બાકી હે?
મારા ભાઈનો વારો હોય ને તો તમારે નહીં મળે પાણી, જાઓ.
પાણી તો વારવાના, તમે
નહીં મળે, નહીં.
નહીં મારે, નહીં મારે જાઓ, નહીં મારે
વારવાના.
નહીં મળે પાણી, જાઓ.
જાઓ.
હા, તો અમારું પાણી વાળવાનું હો.
અલા દીપેન બીપે ભડાકા કરી નાખે, કઈ વારવાની તો
એ જે થાય તે લે જા.
જાઓ.
દઉં.
જા, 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 જા.
નહીં મળે પાણી, જાઓ.
હું બોર ચાલુ કરું પોપટલાલ.
યાર વારવા ચાલુ કરીને આવ્યો તું.
હું ચાલુ કરીને આવ્યો બોર.
યાર વારવા.
અલે શું કર્યું?
બોર ચાલુ
એટલે બોર ચાલુ કરવા વારી આ તો નિર્ણય છે યાર આલે ના.
ના, બોર ચાલુ થશે.
અરે કાકા મારી માટે.
ના છોડું.
અલે જબ્બો ને જબ્બો.
બહુ મોને છે ને તોય પીને આવ્યો ને મને ખબર પડતી નહીં મારે મને થાય.
ઓય!
બોર ચાલુ થઈ જશે. બોર ચાલુ કરું.
ચાલુ થશે અત્યારનું થશે.
થશે, ચાલુ થશે બોર.
આવી ચમ
બોર ચાલુ.
ચાલુ થશે બોલ. ચાલુ નહીં થાય.
નહીં થાય, કોઈ નામ નહીં થાય,
નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
કોઈ નામ નહીં થાય, બોર કોઈ નામ નહીં થાય, જાઓ.
કોની કોની આવશે જ નહીં હવે તમારે.
આપડે કોઈના બીતા નહીં પોપટલાલ, બધા એક બાજુ, આપડે બે એક બાજુ.
કોઈ નહીં જાઓ, નહીં જાય, નહીં થાય કોઈ નામ.
એક બધે જાવ બધાય.
બંધ થઈ જાય તો મુક્તિ.
આવી જાઓ,
તારો પૈસો પી જશે.
અરે સિંહોનો ટોળો ના હોય, સિંહોનો ટોળો ના હોય લે. આ વાત કહેવાય વાત.
આ બે તો બહુ થઈ ગયા.
લઈ જા, લઈ જા, આમ ઘેર લઈ જા.
બે બહુ થઈ ગયા.
આ એકને એક કોરણ આટલા એટલે ગરમી કરી જાય.
હા,
હવે તારા વાળા લઈ જવા લઈ જા, પીને આવી ગયો.
રાતો રાત આ બોર ખોઈ, આ બોર ખોઈ.
આ શરીરમાં કશું નહીં રહ્યું. આ
તો આ જો તો અત્યારે કઈ ઉભી ના રહ્યું હતો ભાઈ.
ઊભા ખાલી લઈ જા ભાઈ, ઘેર લઈ જા.
આપડા પીછેલા નમ્યા, કોઈ નમ્યા?
કોઈ નહીં ને.
હા, ઘેર લઈ જાઓ.
બોરના બદલા તમે ના ખોવાઈ જાવ હારા જોજો.
નમતી તો આજે નહીં આવીએ ને કાલે ના આવીએ.
તમે નહીં, તમે કોઈ ના જાઓ. અરે એક
તમે
ઓય ઓય
પણ ઘેર લઈ જાઓ, ઘેર લે, ઓય લઈ જાઓ, ઘેર લઈ જાઓ. ખબર પડી નહીં.
ઓય!
ઘેર લઈ જાઓ.
એ ભાઈ નહીં આવો અમારે.
આ પોપટી મને માન દે.
હા, લઈ જાઓ, ઘેર લઈ જાઓ લે.
ઘેર લઈ જાઓ, પાણી પાણી નહીં મળે આજ તમને.
ઘેર લઈ જાઓ, જાઓ.
એ આ બોર નહીં રે.
પાણી બાણી નહીં મળે.
એટલે ઉપર ઉપર મારું ભાઈ.
પાણી બાણી નહીં, ઓય જાઓ. નીકળો.
ઉપર આય.
હા, કોને જવા દો, પાણી બાણી નહીં.
એવું પોપટ ના મેલું આજ.
ઘેર જવા જાઓ. જા દે ભાઈ, મેલ જા. ઓય, લેખાજી, હાલ દે.
એવું પોપટ ના મેલું આજ.
જા દે. દિનભર જવા દો.
ના પોપટ ના રહ્યા.
જવા દે, એનું પાણી આગળ નહીં.
મને પાડી ગયું આજ.
કોને ઉતાર દઉં
મને મારી ગયું આવું.
જા.
મેં જોયું બધું જોયેલું જ છે.
અલે આ જોયું ને તે.
ઓય, અમે જઈએ ઘેર જઈએ પોપટલાલ, લેડો લેડો ઘેર.
ના કરો.
અને પાણી નહીં વારવાનું?
ના, નહીં મળે પાણી.
ના મળે, ના મળે તમારે.
નહીં વારવું પાણી આપડે.
અલે
આવું પાણી પાણી જ નહીં મળે કદી.
એટલે ઓય પોપટલાલ, હું શું કહું, આગળનો પીવા ચલો બાકી આપણું
તમારો કોમો લે, તમારો કોમો લે.
100,000 બાજે લઈ લેજો, હું લઈ લેજો 100,000.
નહીં મળે, નહીં મળે, નહીં મળે,
લેવાના 100,000 તો લેવાના છે.
અરે લે આવો તો ખરા, ઘેર આવજો ને.
અલે આઈસી લે ઓય. ના મારે લે, ના મારે એ આવો.
એ ના મળે, ના મળે.
આવજો ખાલી ઘેર આવજો, એક ઘેર.
ના મારે એ, ના મારે.
જાઓ ઘેર.
શી મજા આવી ગઈ.
કહું કહું.
પાવર જાય તો
પાવર ગયો ભલે ભલે, પણ હવારો પાવર આવે ને વહેલો પેલું હમણાં આલી દેજો, બરાબર?
વાંધો નહીં, વાર લેજો દિનભાઈ, આવી જજો.
બરાબર
અમે હે ને, અમે તાર પાઇપલાઇન બદલીને જઈએ બરાબર. હવારમાં તમે ચાલુ કરી દેજો બરાબર.
ચાલુ કરી દેજો.
હા હા, વરમ વહેલો ચાલુ
એટલે હવારમાં વહેલો હું આવી જઈએ એમ બરાબર.
બરાબર.
આવી જજો વહેલા.
મારા ભાઈ બંને નોકરી જવાનું હોય પણ હું આવી જઈએ એમ બરાબર.
હા હા.
સવારે પણ આવી જજો, બરાબર.
અરે વહેલો આવી જઈએ, ચિંતા ના કરજો તમે એ બાબતે.
આ પાણી ને પાણી
હું તો તમે તો કાલ કહ્યું તું નતો આવી ગયો, ટાઈમે આવી ગયો તો પણ અમને ચાલુ કરી દીધી યાર.
કેટલી મગજ મારી કરી. હા, વાંધો નહીં હો.
હેડો અમે જઈએ.
હા, આવજો.
ચિંતા ના કરશો યાર.
સવારે આવી જજો હો.
પાવડો લઈ લો, આપણો પાવડો લઈ લો.
આ પાવડો લઈને જાઉં હો.
હા, લઈ જાઓ.
ચિંતા ના કરશો, હવારે વહેલા જવો.
સારું.
હા, મારી KK HINDUSTANI TEAM. હા હા હા.